શું 2000 રૂપિયાથી વધુના UPI ટ્રાન્ઝેક્શન ઉપર GST લાગશે કે કેમ? જો તમારે પણ આ સવાલ હોય તો આ વિડીયો તમારા માટે. સરકારે કર્યો મોટો ખુલાસો. હું છું નેન્સી ને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. છેલ્લા કેટલાક સમયથી 2000 રૂપિયાથી વધુના યુપીઆઈ વ્યવહારો ઉપર GST લાદવા અંગે ઘણી ચર્ચા થઈ રહી છે. આ સમાચારે વ્યક્તિગત યુઝર્સ અને નાના વેપારીઓ સહિત ઘણા યુપીઆઈ યુઝર્સને આશ્ચર્યચકિત કર્યા છે. હવે સરકારે આ અંગે સ્પષ્ટતા જારી કરી છે. મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે આવા દાવા સંપૂર્ણપણે ખોટા, ભ્રામક અને પાયાવિહોણા છે. સરકાર પાસે આવી કોઈ યોજના જ નથી. કેટલાક દિવસોથી સોશિયલ મીડિયા ઉપર એવું કહેવામાં આવી રહ્યું હતું કે સરકાર 2000 રૂપિયાથી વધુના યુપીઆઈ વ્યવહારો ઉપર GST લાદવાની યોજના બનાવી રહી છે. સોશિયલ મીડિયા ઉપર ચર્ચા બાદ Central Board of Direct Taxes and કસ્ટમ્સે social media platform Twitter ઉપર ડિજિટલ પેમેન્ટ ઉપર GST વસૂલવા અંગે સરકારનું વલણ સ્પષ્ટ કર્યું છે. સીબીઆઈસીએ જણાવ્યું હતું કે યુપીઆઈએ ગ્રામીણ સમુદાયોના લોકો પૈસા ચૂકવવા અને પ્રાપ્ત કરવાની રીતમાં ક્રાંતિ લાવી છે, જેનાથી રોકડની જરૂરિયાત દૂર થઈ શકે છે. પોસ્ટમાં કહેવામાં આવ્યું છે કે સરકાર 2000 રૂપિયાથી વધુના યુપીઆઈ વ્યવહારો ઉપર GST લાદવાનું વિચારી રહી છે તેવા દાવા સંપૂર્ણપણે ખોટા, ભ્રામક અને પાયાવિહોણા છે. હાલમાં સરકાર પાસે આવી કોઈ યોજના નથી. GST ચોક્કસ સાધનોનો ઉપયોગ કરીને કરવામાં આવતી ચૂકવણીઓ સાથે સંકળાયેલા મર્ચન્ટ ડિસ્કાઉન્ટ રેટ જેવા ચાર્જ ઉપર વસૂલવામાં આવે છે. જાન્યુઆરી 2020થી અમલમાં આવતા સીબીડીટીએ 30 ડિસેમ્બર 2019ના રોજ એક ગેઝેટ સૂચના દ્વારા વ્યક્તિથી વેપારી યુપીઆઈ વ્યવહારો ઉપર એમડીઆર દૂર કર્યો છે. હાલમાં યુપીઆઈ વ્યવહારો ઉપર કોઈ એમડીઆર વસૂલવામાં આવતો નથી, તેથી આ વ્યવહારો ઉપર કોઈ GST લાગુ પડતો નથી. સરકાર યુપીઆઈ ઉપર ટેક્સ લાદી રહી નથી, પણ તેનો પ્રચાર કરી રહી છે. ખોટા દાવાઓથી વિપરીત સરકાર ડિજિટલ ચૂકવણીઓને સક્રિયપણે પ્રોત્સાહન આપી રહી છે. ખાસ કરીને ઓછા મૂલ્યના યુપીઆઈ વ્યવહારોને આને ટેકો આપવા માટે નાણાકીય વર્ષ 2021-22થી યુપીઆઈ પ્રોત્સાહન યોજના લાગુ કરવામાં આવી છે. નાણાકીય વર્ષ 2021-22માં 1389 કરોડ રૂપિયા, નાણાકીય વર્ષ 2022-23માં 2210 કરોડ રૂપિયા અને નાણાકીય વર્ષ 2023-24માં 3631 કરોડ રૂપિયા પ્રોત્સાહનો આપવામાં આવ્યા હતા. આ ચૂકવણીઓ વેપારીઓ માટે વ્યવહાર ખર્ચને આવરી લેવામાં મદદ કરે છે, જેનાથી ડિજિટલ ચૂકવણીમાં વ્યાપક સ્વીકૃતિ અને નવીનતા પામે છે. તો હવે તમારે પણ 2000થી વધુનું પેમેન્ટ કરતા પહેલા વિચારવાની કોઈ જરૂર નથી, કારણ કે આના ઉપર કોઈ GST લાગવાની નથી. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.